હાલો દોસ્તો, આજે કથા જલ્દી પૂરી થઈ ગઈ અને ભજન સિંગ્યા છે, તો હવે ભજનનો લાવો લેવાનો છે. હું તમને આજે ભજન તૃપ્તિ છાયા અને ભાનુ વોરા અને અન્ય સાથી કલાકારો સાથે આપણે ભજનની રમઝટ. રાધે રાધે.
હે તો જગદંબા તું જોગણી રે, હે જગદંબા તું જોગણી, અને મળી જપી લેતી આવાજ જાત. હે જી અખંડ આઈ થોડા દીવડા પડે હે મારી દુનિયામાં રાખો મારી જપોતા. હે દુનિયામાં રાખો મારી જપોતા.
ભાઈ ભાઈ.
બોલ અંબે, બોલ અંબે, બોલ અંબે, બોલ અંબે,
બોલ Ambe. Thank you બિપિનભાઈ, વાહ ભાઈ વાહ. ભાઈ મને કહેવાય, મને કે આ જેઠાલાલ જેવું લાગે, જેઠાલાલ ના બનાવે એને જ આ બનાવી છે. બોરીવલી NV2 અમારા જીતુભાઈ લાખાણી, NV2 Borivali, અને હું એના જ કપડાં પહેરું છું, હું અને જેઠાલાલ બે. Thank you. આપણા મેઘાણીજીના પૌત્ર પિનાકીભાઈ અને અભિષેકભાઈ એક બુક બનાવી, મેઘાણીજીના સંપાદિત ગીતો અને લોકગીતો અને સ્વરચિત. વર્ષોથી ગૌરવતા હતા અમે, અમને ખ્યાલ નહીં હતો કે મેઘાણીજીનું આ સંપાદિત છે. અને બીજું, મહારાષ્ટ્રમાં ગુજરાતી માધ્યમમાં આ ગુજરાતીમાં ચોથા ધોરણમાં ભણાવવામાં આવતી આ કવિતા. અમારા ભરતભાઈ રખાણી અમારા જૂના પાડોશી, ચાલીમાં 10 વર્ષ સાથે રહ્યા છે. હા હા, હવાની ચા ભેગી થતી. પણ તૃપ્તિબેન રજૂઆત કરે મારો, કારણ કે પહેલાની એક વાત હતી પહેલાની. આવો મુખ્ય યજમાન અમારા ઘરવાળાને ઓળખાણ કરવા લઈ આવ્યા છે, કારણ કે એને ઘર હાંસ્યું હું બહાર પ્રોગ્રામ કરી શકું. મારા મા બાપની એને દિવસ રાત છે, આ લોકો સાક્ષી છે.
વાહ નૈનાબેન, વાહ વાહ.
વાવડીએથી પાણી ભરી આવ્યો અને મારા બાપુજી નવરાવા ભાળતા નહીં, સાંભળતા નહીં.
કરતા હતા નૈનાબેન કરતા.
10 વર્ષ સુધી જેને સેવા કરી છે. તો મારા મા બાપને એને હાંચવા તો હું બહાર જઈ શક્યો મિત્રો. ત્યારે વાત હતી પહેલાની કવિતાઓ કેટલી સમૃદ્ધ હતી. પિંગલસિંહભાઈની કવિતા ભણાવવામાં આવતી હતી. મોલ સૃષ્ટિના પછી વૃષ્ટિ થયાથી શું થયું? જીવતા દીધો સંતાપ, સેવા ના કરી મા બાપની, અને મોવા પછી પ્રતિમાનું પૂજન કર્યાથી શું થયું? આવી સમૃદ્ધ આ
મહાપ્રસાદમાં પૂરી, શાક, ખીચડી, શાક, શાક, કઢી, બુંદી અને આ છે ખીચડી.
આમાં નહીં નાખી દેતા.
ખીચડી. તો મહાપ્રસાદનો લાવો લઈએ. ચલો આવી જાઓ બધા. ચલો ભક્તો પ્રસાદને લેવા. આજે કથાનો લાસ્ટ દિવસ, સાતમો દિવસ છે. તો ભજન સંધ્યા હતી આજે. તો ભજન સંધ્યા પ્લસ નરસિંહ મહેતાનું પણ પ્રસંગ હતો સવારે સવારે.
લાડવા હતા.
તો સવારે નરસિંહ મહેતાનો પ્રસંગ હતો અને રાતના હવે સંધ્યા ભોજન ભાનુ વોરા અને તૃપ્તિ છાયાનો ભજન સંધ્યા હતી. ચલો હવે આપણે ભાનુ વોરા છે ભાઈ. આવી જાઓ સાહેબ, આવી જાઓ લાઈનમાં. હાલે. હવે નહીં જાય કાકા, કાઢજો ચાલશે.
જય જલારામ.
જય જલારામ. આવો સાહેબ, આવો.
વીજળીની ઉપર
તો દોસ્તો, ભજન સંધ્યા કાર્યક્રમ પૂરો થઈ ગયો છે. તો સૌને જય જલારામ, રાધે રાધે, બાપા સીતારામ. તો હવે કથાનો પૂર્ણાહુતિ થઈ ગઈ છે. આજે છેલ્લો દિવસ હતો કથાનો. સૌએ આનંદ લીધો. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો. રાધે રાધે.